નમસ્કાર બાળ મિત્રો, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન જૂનાગઢ વતી હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાનના પ્રકરણ બે સેમેસ્ટર એક દિલ્હી સલ્તનત વિશે અભ્યાસ કરીશું. દિલ્હી સલ્તનત એકમમાં આવતા મુખ્ય મુદ્દાઓ, જેમાં દિલ્હી સલ્તનતના વંશો, રાજ્ય વ્યવસ્થા અને બાંધકામ, વિજયનગર સામ્રાજ્ય, બહમની રાજ્ય તથા દિલ્હી સલ્તનતના અંત વિશે આપણે આ પ્રકરણમાં અભ્યાસ કરીશું. બાળમિત્રો, તમે જોઈ શકો છો આ દિલ્હી સલ્તનતનો નકશો છે. તેરમી સદીની શરૂઆતમાં દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ. ઈસવીસન બારસો છ થી પંદરસો છવ્વીસ દરમિયાન ઉત્તર ભારતના વિશાળ વિસ્તાર ઉપર શાસન કરનારા શાસકોને સુલતાન અને શાસનકાળને દિલ્હી સલ્તનત તરીકે ઓળખવામાં આવે છે. આ શાસકો મૂળભૂત રીતે અફઘાન મૂળના હતા. આ સવા ત્રણસો વર્ષ દરમિયાન દિલ્હી સલ્તનતમાં કુલ પાંચ વંશોએ સત્તા ભોગવી, જેમાં ગુલામ વંશ, ખલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ, લોધી વંશનો સમાવેશ થાય છે. દિલ્હી સલ્તનતની સાથે વિજયનગર અને બહમની સામ્રાજ્ય વિશે પણ આપણે આ પ્રકરણમાં અભ્યાસ કરીશું. દિલ્હી સલ્તનતની શરૂઆત ઈસવીસન બારસો છમાં થઈ અને ઈસવીસન પંદરસો છવ્વીસ સુધી તેઓએ ઉત્તર ભારતના વિશાળ વિસ્તાર ઉપર શાસન કર્યું. બાળમિત્રો, તમે આ ગુલામ વંશનો નકશો જોઈ શકો છો. હવે આપણે ગુલામ વંશ વિશે વધારે માહિતી મેળવીએ. ઈસવીસન અગિયારસો બાણુંમાં તરાઈના બીજા યુદ્ધમાં શિહાબુદ્દીન ઘોરીએ પૃથ્વીરાજ ચૌહાણની સામે નિર્ણાયક વિજય મેળવી અને દિલ્હીમાં સલ્તનતી સત્તાનો પાયો નાખ્યો. મુહમ્મદ ઘોરીના મૃત્યુ બાદ તેનો ગુલામ કુતુબુદ્દીન ઐબક દિલ્હી સલ્તનતનો પ્રથમ સુલતાન બન્યો. કુતુબુદ્દીન ઐબકના અવસાન બાદ તેનો ગુલામ અને જમાઈ ઇલ્તુત્મિશ ગાદી પર આવ્યો. તેણે સલ્તનત સત્તાને સર્વોપરી બનાવી, તેથી તેને ગુલામ વંશનો સાચો સ્થાપક ગણવામાં આવે છે. તેને સલ્તનત સત્તાને સર્વોપરી બનાવવા માટે ચેહલગાનની સ્થાપના કરી. ત્યારબાદ ઇલ્તુત્મિશે પોતાની કાબિલ પુત્રી રઝિયાને પોતાની ઉત્તરાધિકારી તરીકે જાહેર કરી અને તેની પુત્રી રઝિયા સુલતાના દિલ્હીની ગાદીએ આવી, જે દિલ્હીની ગાદીએ આવનાર પ્રથમ મહિલા શાસક હતી. રઝિયાના અવસાન પછી અમીરોએ ઇલ્તુત્મિશના પુત્ર નાસિરુદ્દીનને દિલ્હીની ગાદીએ બેસાડ્યો અને એકવીસ વર્ષના તેના શાસનકાળ બાદ તેના અવસાન થતા ગ્યાસુદ્દીન બલબન ગાદી પર આવ્યો.
તેના શાસનના થોડા સમય બાદ દિલ્હી સલ્તનત પર ખલજી વંશની સ્થાપના થઈ. બાળમિત્રો, આ ખલજી વંશનો નકશો આપ સ્ક્રીન પર જોઈ શકો છો. હવે આપણે ખલજી વંશ વિશે વિગતે માહિતી મેળવીએ. ખલજી વંશે ઈસવીસન બારસો નેવુંથી તેરસો વીસ દરમિયાન શાસન કર્યું. જલાલુદ્દીન ખલજીની ખલજી વંશની શાસનની શરૂઆત કરી. જલાલુદ્દીનના છ વર્ષના શાસન બાદ દિલ્હીની ગાદીએ મહત્વાકાંક્ષી સુલતાન અલાઉદ્દીન આવ્યો. તેણે ઉત્તર ભારત, ગુજરાત અને દક્ષિણ ભારત પર વિજય પ્રાપ્ત કરી સામ્રાજ્યનો વિસ્તાર કર્યો. દિલ્હીમાં સ્થાયી સેનાની શરૂઆત કરી. તેણે સૈન્યના ઘોડા અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે દાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરી. ખલજી રાજવંશનો અંત આણી દિલ્હીની ગાદીએથી તુગલક શાસનની શરૂઆત થઈ અને તેની સ્થાપના ગિયાસુદ્દીન તુગલકે કરી. બાળમિત્રો, આ તુગલક વંશનો નકશો છે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો, આ મુહમ્મદ બિન તુગલક છે. તુગલક વંશ દરમિયાન મુહમ્મદ બિન તુગલક એક પ્રતિભાવંત સુલતાન હતો, જેણે તેના સમયમાં કેટલીક યોજનાઓ અમલમાં મૂકી હતી. તમે બીજો ફોટો જોઈ શકો છો, જે ઇબ્ન બતુતાનો છે, કે જેઓ આફ્રિકન મુસાફર હતા. તુગલક વંશ દરમિયાન મુહમ્મદ બિન તુગલક એક પ્રતિભાવંત સુલતાન હતો, જેણે તેના સમયમાં કેટલીક યોજનાઓ અમલમાં મૂકી, પરંતુ મોટાભાગની યોજનાઓ વ્યવહારિકતાનો અભાવ તેમજ આયોજનબદ્ધ અમલીકરણના અભાવને કારણે નિષ્ફળ ગઈ. તેથી ઇતિહાસમાં આ યોજનાઓ તરંગી યોજનાઓ તરીકે સ્થાન પામી. મુહમ્મદ બિન તુગલકના સમયમાં આફ્રિકન મુસાફર ઇબ્ન બતુતા ભારતની મુલાકાતે આવેલ. તુગલક વંશના શાસન બાદ સૈયદ વંશ સત્તા પર આવ્યો અને જેની સ્થાપના ખિજર ખાએ કરી હતી. બાળમિત્રો, આ સૈયદ વંશનો નકશો છે અને આ લોધી વંશનો નકશો છે. લોધી વંશ વિશે વિગતે માહિતી મેળવીએ તો લોધી વંશ ઈસવીસન ચૌદસો એકાવનથી પંદરસો છવ્વીસ દરમિયાન શાસન કર્યું. સૈયદ વંશ બાદ બહલોલ લોધીએ લોધી વંશની સ્થાપના કરી. બહલોલ લોધીએ લોધી સલ્તનતનો સૌપ્રથમ અફઘાન શાસક હતો. લોધી વંશનો અંતિમ બાદશાહ ઇબ્રાહિમ લોધી હતો. ઈસવીસન પંદરસો છવ્વીસમાં બાબર સામે પાણીપતના પ્રથમ યુદ્ધમાં તેનો પરાજય થયો અને સલ્તનત યુગનો અંત આવ્યો અને મુઘલ શાસનની શરૂઆત થઈ. હવે આપણે દિલ્હી સલ્તનતની રાજ્ય વ્યવસ્થા વિશે માહિતી મેળવીએ.
તેરમી સદીમાં સ્થપાયેલ દિલ્હી સલ્તનત ભારતમાં રાજ્ય શાસન વ્યવસ્થાની દ્રષ્ટિએ કંઈક અલગ હતી. દિલ્હી સલ્તનત શાસનમાં કેન્દ્રમાં સુલતાન હતો અને સુલતાનની સત્તા સર્વોપરી ગણાતી. સુલતાનને મદદ કરવા માટે મંત્રીમંડળ હતું. મંત્રીમંડળના મંત્રીઓ અને અધિકારીઓને નિમણૂક સુલતાન પોતે કરતો. સલ્તનત શાસન વ્યવસ્થા કેન્દ્રીય, પ્રાંતિક અને સ્થાનિક એમ ત્રણ વિભાગોમાં વહેંચાયેલી હતી. સૌપ્રથમ આપણે કેન્દ્રીય શાસન વિશે જાણીએ. કેન્દ્રીય શાસનમાં સુલતાન પછી તેનું મંત્રીમંડળ મુખ્ય હતું. સુલતાનનો પ્રધાનમંત્રી વજીર કહેવાતો અને જે વહીવટીતંત્રનો વડો હતો. આ ઉપરાંત મંત્રીમંડળમાં સેના વિભાગ, પત્ર વ્યવહાર વિભાગ, ધર્મ વિભાગ, વિદેશ વિભાગ, ગુપ્તચર વિભાગ વગેરે વિભાગોનો સમાવેશ થતો. આમ થોડા ઘણા અંશે આધુનિક મંત્રીમંડળ જેવી વ્યવસ્થા તે સમયે જોવા મળતી હતી. હવે આપણે પ્રાંતીય શાસન વિશે વિગતે માહિતી મેળવીએ. સલ્તનત કાળમાં પ્રાંતને જાગીરમાં વહેંચવામાં આવતું, જેને ઇક્તા કહેવામાં આવતું. હવે આપણે સ્થાનિક શાસન વિશે જોઈએ તો પ્રાંત પછીના એકમને એકમને જિલ્લા કે તાલુકામાં વહેંચવામાં આવતો, જેને અનુક્રમે શીખ અને પરગણા કહેવામાં આવતા. દિલ્હી સલ્તનતના સમયમાં કિલ્લા અને અન્ય બાંધકામો થયેલા. દિલ્હી સલ્તનતની સ્થાપનાથી ભારતમાં ઇસ્લામિક શૈલીના સ્થાપત્યની નિર્માણની શરૂઆત થઈ. દિલ્હી સલ્તનતના સમયગાળા દરમિયાન કિલ્લાઓ, મસ્જિદો, મકબરા, મકાનો, બગીચા, દરવાજા, મિનારાઓ વગેરે જેવી સ્થાપત્ય કલાની દ્રષ્ટિએ નોંધપાત્ર કૃતિઓ તૈયાર થઈ. કુતુબુદ્દીન ઐબકના સમયમાં દિલ્હીમાં કુવ્વત ઉલ ઇસ્લામ નામની મસ્જિદનું નિર્માણ થયું. ઐબકે બંધાવેલ બીજી મહત્વની ઇમારત કુતુબ મિનાર છે, જેનું કામ ઇલ્તુત્મિશે પૂર્ણ કરાવ્યું. કુતુબુદ્દીન ઐબક દ્વારા નિર્મિત અન્ય એક ઇમારત ઢાઈ દિન કા ઝોપડા છે, જે અજમેરમાં આવેલી છે અને ઇલ્તુત્મિશના સમયમાં હોજે સમી, સમી ઈદગાહ અને જુમા મસ્જિદનો સમાવેશ થાય છે. બાળમિત્રો, આ તમે ચિત્ર જોઈ શકો છો તે કુતુબ મિનારનું છે. બીજું ચિત્ર ઢાઈ દિન કા ઝોપડા, ત્રીજું ચિત્ર છે તે હોજે સમી અને ચોથું ચિત્ર કુવ્વત ઉલ ઇસ્લામનું છે. આપણે વિજયનગર અને બહમની રાજ્ય વિશે થોડી માહિતી મેળવીએ તો આ ચિત્રમાં તમે જોઈ શકો છો તે બે હરિહરરાય અને બુક્કારાય નામના બે ભાઈઓ છે, જેમણે તેરસો છત્રીસમાં તુંગભદ્રા નદીને કિનારે પોતાના રાજ્યની રાજધાની બનાવી અને વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો. વિજયનગર સામ્રાજ્યમાં સંગમ વંશ, સાલુ વંશ, તુલુ વંશ અને અરવિંદુ વંશે શાસન કર્યું.
આ ફોટો તમે જોઈ શકો છો જે વિજયનગર સામ્રાજ્યના સર્વશ્રેષ્ઠ શાસક એવા કૃષ્ણદેવરાયનો છે. વિજયનગર સામ્રાજ્યમાં તુલુ વંશમાં કૃષ્ણદેવરાય જેવા શ્રેષ્ઠ શાસક થયા, જે માત્ર તુલુ વંશના જ નહીં, સમગ્ર વિજયનગર સામ્રાજ્યના સર્વશ્રેષ્ઠ શાસક સાબિત થયા. કૃષ્ણદેવરાયનું મોટાભાગનું જીવન યુદ્ધભૂમિમાં પસાર થવા છતાં તેમણે વહીવટી તંત્રની ઉપેક્ષા ન કરી. તેણે રાજ્યમાં તળાવો, નહેરો ખોદાવી અને ખેતીવાડીને સમૃદ્ધ કરી. કેટલાક અયોગ્ય વેરાઓ નાબૂદ કરી પ્રજાનો પ્રેમ પણ મેળવ્યો. કૃષ્ણદેવરાય પોતે એક વિદ્વાન હતા. તેમણે સંસ્કૃત અને તેલુગુ ભાષામાં કેટલાક ગ્રંથો લખ્યા હતા. તેના સાહિત્ય કલાના ઉત્તેજનને કારણે તેમને આંધ્રના ભોજ તરીકે ઓળખવામાં આવે છે. જાન્યુઆરી પંદરસો પાસઠના તાલીકોટાના યુદ્ધમાં મુસ્લિમ રાજ્યોના બનેલા સંઘની સામે વિજયનગરનો પરાજય થયો અને યુદ્ધ બાદ પણ વિજયનગર સામ્રાજ્ય એક સદી સુધી ટકી રહ્યું, પણ પહેલા જેટલી ભવ્યતા પ્રાપ્ત કરી શક્યું નહીં. હવે આપણે બહમની રાજ્ય વિશે જાણીએ. તમે જોઈ શકો છો તે બહમની સામ્રાજ્યનો નકશો છે. બહમનીનું રાજ્ય ઈસવીસન તેરસો સુડતાલીસથી ઈસવીસન પંદરસો અઢાર. તુગલક વંશના સમયમાં દખણમાં ઝફર ખાને ઈસવીસન તેરસો સુડતાલીસમાં બહમની રાજ્યની સ્થાપના કરી. ઝફર ખાને અલાઉદ્દીન બહમન શાહ નામ ધારણ કરી સ્વતંત્ર શાસન કર્યું અને ગુલમર્ગને રાજધાની બનાવી અને પોતાના રાજ્યમાં અનેક પ્રદેશોને જોડ્યા. બહમની સામ્રાજ્યમાં અહમદ શાહ અને મુહમ્મદ શાહનું શાસન નોંધપાત્ર છે. અહમદ શાહે નવા સ્વતંત્ર રાજ્યની રાજધાની ગુલમર્ગને બનાવી પોતાના રાજ્યમાં અનેક પ્રદેશોને જોડ્યા. બહમની સામ્રાજ્યમાં અહમદ શાહ અને મુહમ્મદ શાહ ત્રીજાનું શાસન નોંધપાત્ર છે. અહમદ શાહે ગુલમર્ગથી રાજધાની બીડર ખસેડી અને બીડરમાં અનેક ઇમારતો બનાવી. મુહમ્મદ શાહ ત્રીજાનો વજીર મુહમ્મદ ગવા હતો. તેણે સક્ષમ વહીવટીતંત્રની રચના કરી. મુહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા મજબૂત બની, પરંતુ ત્યારબાદ મહમૂદ શાહ બહમની બીજાના સમયમાં આ રાજ્યની તમામ સત્તા તેના વજીર કાશિમ બરીદના હાથમાં આવી અને તેના સમયમાં જ બહમની સામ્રાજ્યનો અંત આવ્યો. બાળમિત્રો, હવે અહીં દિલ્હી સલ્તનતની શાસનનો અંત વિશે આપણે જાણીએ. દિલ્હી સલ્તનતની સ્થાપના ઈસવીસન બારસો છમાં કુતુબુદ્દીન ઐબક દ્વારા થઈ અને ત્રણસો વીસ વર્ષ પછી ઈસવીસન પંદરસો છવ્વીસમાં ઇબ્રાહિમ લોધીના શાસનના અંત સાથે તેનો અસ્ત થયો. બાળમિત્રો, મજા આવીને પ્રકરણ સમજવામાં? તો હવે આપણે તમે જોઈ શકો છો કે અહીંયા ક્યુઆર કોડ આપેલો છે, જે સ્કેન કરી અને તમે આ પ્રકરણની ક્વિઝ આપી શકશો. આભાર.